દર્શક મિત્રો નમસ્કાર, BHATI TVમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે બ- વિશીપરાની અંદરમાં ડૉક્ટર રમેશભાઈવાળી શેરી, જે શંકરભાઈ ડેપો જે છે, જો એનું લોકેશન હું તમને જરા બતાવું છું. જો આ જો તમે જોઈ શકો છો. હવે આ લોકેશનમાં અહીં એક મકાન વેચવાનું છે, જે સો વારનું મકાન છે. એની અંદરમાં ત્રણ રૂમ છે, ઓસરી છે અને કેટલા બાય કેટલા આપણે નેવું બાય ને નેવું બાય નેવુંની ઓરસ ચોરસમાં આ અંદરમાં ત્રણ રૂમ અને ઓસરી અને સંડાસ બાથરૂમ સાથે અને ઉપર એક રૂમ છે.
નેવું બાય નેવું ઉપર એક રૂમ.
તો હું તમને જો આ આખું લોકેશન અને એનું જે તમને આખું બાંધકામ, જો આ બે રૂમ છે એને હું અહીંથી બતાવું છું તમને. અને હવે આપણે અંદર જઈને જો તમને ડેલી બંધ રૂમ આખું જે છે એ પણ બતાવું છું. સામે આપણે એના ઘરમાં જઈને હું એની જે કન્ડિશન જે છે એ પણ બતાવું છું, તમે જોઈ જો. અને સ- સારી ઓલીમાં તમને જે છે, એટલે તમને જો આ સામે સંડાસ બાથરૂમ બે જે છે તમે જોઈ શકો છો. જો એ ઉપર જવા માટે આ સીડી પણ અહીંયા આપેલી છે, એટલે તમારે સીડી ઉપરથી જો આ એક રૂમ ઉપરમાં છે, તમે જોઈ શકો છો. જો શું પછી તમે જો અહીંથી જો આ નીચે એક આ રૂમ છે, જો આ બતાવું છું.
નીચે રૂમ.
પછી અહીંયા જો આ ઓસરી જે છે, જો આ ઓસરી છે આખી, જો એક આખી ઓસરી છે, હું તમને બતાવું. જો સાથે અહીંયા તમારે રસોડાની પણ વ્યવસ્થા એની અંદરમાં આપેલી છે ઓસરીની અંદરમાં, તમે જોઈ શકો છો. અને સરસ મજાનું હમણાં જ કલર કામ ને બધું કરેલું છે, તમે જોઈ શકો છો. જો કન્ડિશન ખૂબ સારી છે. જો આ બે રૂમ જે છે અને એની સાથે પાછો એક આ બે રૂમ જે છે એ તમને બતાવું છું. જો આ બે રૂમ જે છે, જો એની પણ કન્ડિશનની તમને બતાવું છું, તમે જોઈ શકો છો. જો જો આ બે રૂમ જે છે ખરેખર તમને પોસાય એવી કિંમતમાં પણ કિફાયતી જે છે. એટલે હું તમને હમણાં કોન્ટેક નંબર પણ હું તમને સાથે આમાં આપવાનો છું, એટલે તમે કોન્ટેક નંબર ઉપર પણ તમે મળી શકશો અને એડ્રેસ પણ હું લખવાનો છું, એટલે તમે એડ્રેસ ઉપર તમે મળી શકશો. જો હું તમને બતાવું છું, જો આ જો આ બીજો રૂમ પણ સરસ કલર કામ હમણાં જ કર્યું છે, એટલે કલર કામ કરેલું આખું મકાન જે છે.
એક મિનિટ, એક મિનિટ.
જો આખું આ સરસ મજાનું મકાન છે. જો તમને વિશીપરાની અંદરમાં ડૉક્ટર રમેશભાઈવાળી શેરીની અંદરમાં જો રસ હોય તમને, અને સારું રેલવે સ્ટેશનથી સાવ નજીકમાં ઉપર ચડીને તમને આખું રેલવે સ્ટેશન બતાય છે અને સરસ મજાનું લોકેશન છે. તો તમને જો આ વિશીપરાના કે વાંકાનેરના કોઈ પણ વ્યક્તિને જો રસ હોય તો તમે આ નંબર ઉપર અને આ કોન્ટેક્ટનું નંબર આપું છું અને એડ્રેસ આપું છું, એના પર તમે કોન્ટેક્ટ કરી શકો છો.